વિરમગામ શહેરમાં એકાદ વર્ષ અગાઉ બોલાચાલીનું મનદુખ રાખીને જાતિ વિષયક અપશબ્દો બોલીને લાકડાના ધોકા વડે માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના જૂની પોલીસ લાઇન વિસ્તારમાં આજથી એક વર્ષ અગાઉ વિજયભાઈ મકવાણા તથા ચિરાગભાઈ પરમાર નાઓ સાથે થયેલા બોલાચાલીનું મનદુખ રાખીને આરોપી દ્વારા પોતાના હાથમાં લાકડાઓ ધોકાઓ લઈને જાતિ વિષયક અપશબ્દો બોલી વિજયભાઈ મકવાણા નાઓને ડાબા હાથ તથા ચિરાગભાઈ પરમાર નાઓને જમણા હાથ અને બરડામાં ધોકા મારીને માર મારતા તેમજ ફરિયાદી નાઓએ ગાળો બોલવાની ના પાડતા છોડાવવા વચ્ચે પડતા આરોપીઓ દ્વારા તેમને પણ ધોકા વડે માર મારતા મૂઢ ઈજાઓ પહોંચી હતી. કુલ ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. સમગ્ર મામલે સતીબેન ઉર્ફે સંતોકબેન રમેશભાઈ ચૌહાણ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી શખ્સ વિશાલભાઈ નરેશભાઈ દંતાણી, રહે જૂની પોલીસ લાઇન, વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે એટ્રોસિટી સહિત વિવિધ કલમો સાથે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.